વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં વ્યાજખોરીનું દૂષણ અટકાવવા એક જનજાગૃતિ સેમિનાર યોજાયો હતો. Gujarat રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસમાં વ્યાજખોરો વિરુદ્ધ એક અભિયાન શરૂ કરાયું હતું. વર્ષ બે હજાર ચોવીસમાં પણ આ અભિયાન ચાલુ છે, જેના ભાગરૂપે આજ રોજ વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે વલસાડના જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં એક જનજાગૃતિ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ વ્યાજખોરીની બદીને કઈ રીતે દૂર કરી શકાય એ અંગે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. સેમિનારમાં રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીઓએ બેંક લોન વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ સેમિનારમાં વલસાડ તેમજ આજુબાજુના વિસ્તારમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વાઘેલા સાહેબના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા હેઠળ જે વ્યાજખોરોના ત્રાસથી લોકોને જે શોષણ થતું અટકાવવા માટે જનજાગૃતિ જનજાગૃતિ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં અમારી બેંક દ્વારા બેંકની વિવિધ યોજનાઓ જે લોકોને માહિતી આપી અને કેટલી સરળતાથી લોનો લઈ અને એ લોનોનો જે હેતુ માટે લોન લેવામાં આવે છે એમાં ઉપયોગ કરી એની સમયસર ચૂકવણી કરી અને બેંકને સહકાર આપશો તો જેથી કરીને સમાજના અન્ય જીવન જરૂરિયાતવાળા લોકોને કે જરૂરિયાતમંદોને ફરી પાછી આ લોન આપી આ ડિપોઝિટરના પૈસાઓની સલામતી કેવી રીતે વધારી અને લોકોમાં આર્થિક અને સામાજિક પ્રવૃત્તિઓનું સંચાર કરી બેંક આર્થિક અને સામાજિક પ્રવૃત્તિનું જે નિર્વહન કેવી રીતે સારી રીતે કરી શકે એ અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું.
માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ બે હજાર ત્રેવીસમાં સમગ્ર રાજ્યમાં વ્યાજખોરો વિરુદ્ધ એક અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને એ અભિયાનના ભાગરૂપે બે હજાર ચોવીસ ચાલુ વર્ષે પણ આ અભિયાન ચાલુ છે અને એના ભાગરૂપે જનજાગૃતિ કાર્યક્રમનું એક વ્યાજખોરો બાબતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન વલસાડ જિલ્લા લેવલનું અહીંયા વલસાડ સિટી મોગાભાઈ હોલમાં રાખવામાં આવ્યું હતું. આ જનજાગૃતિ કાર્યક્રમમાં બસોથી વધુ લોકોએ ભાગ લીધેલો હતો અને જનજાગૃતિ કાર્યક્રમમાં તમામ લોકોને વ્યાજખોરીના દૂષણથી અટકાવવા માટે શું કરવું જોઈએ એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સાથે સાથે રાષ્ટ્રીયકૃત બેંકોના તમામ અધિકારી કર્મચારીઓને પણ બેંક લોન બાબતે અહીંયા ગાઈડ કરવા માટે મોકલી આપવામાં આવ્યા હતા અને એમને બોલાવવામાં આવ્યા હતા અને એમના દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વ્યાજખોરીનું દૂષણ જેના કારણે ઘણા બધા લોકો પોતાનો જીવ પણ ગુમાવે છે, ઘણા બધા લોકો પોતાના મકાનો અને દુકાનો પણ ગુમાવે છે, ઘણા બધા લોકો પોતાનું પરિવાર ફાઇનાન્શિયલી ટોટલી ક્રાઇસિસમાં આવી જાય છે. એનાથી બચવા માટે હું મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાની તમામ જનતાને નમ્ર અપીલ કરું છું, આપના આસપાસના વિસ્તારમાં અથવા તો આપની સાથે અથવા તો આપના કોઈપણ પરિવારના સભ્યો સાથે કે આપના મિત્ર વર્તુળમાં કોઈપણ એવો વ્યક્તિ છે જેની જેની સાથે વ્યાજખોરો દ્વારા એની હેરાનગતિ કરવામાં આવતી હોય, જે કોઈ આવા વ્યાજના વિષચક્રમાં ફસાયેલો છે, તો એવા તમામ વ્યક્તિઓ આગળ આવે. વલસાડ પોલીસ અધિક્ષકની કચેરી આપ ડાયરેક્ટ ફરિયાદ કરવા આવી શકો છો અને સાથે સાથે જિલ્લાના તમામ તેરે તેર પોલીસ સ્ટેશનમાં આપ પોતાની અરજી લઈને જઈ શકો છો અને કોઈ પણ અરજી આપ લઈને આવશો તો આપના અરજી બાબતે વિધિન સેવન ડેઝ, સાત દિવસની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ગુનો દાખલ કરવામાં આવશે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.